નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના 123 કરોડના nal se jal કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આ ધરપકડ કરાયેલા આરોપીઓ મુખ્ય કોન્ટ્રાક્ટરો છે. આ ઝડપાયેલા આરોપીઓમાં ચિરાગ પટેલ, આર્યા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોપી લુણાવાડાના ચમારિયા ગામના સરપંચના પુત્ર, કોન્ટ્રાક્ટર અને ભાજપના લુણાવાડા તાલુકા યુવા મોરચાના પ્રમુખ છે. તેમના દ્વારા કરવામાં આવેલી nal se jal યોજનાની રિકવરીની રૂપિયા 8.5 કરોડથી વધુની નોટિસો આપવામાં આવી છે. કેડી વણકર, આ આરોપી લુણાવાડાના થાણા સાવલી ગામના સરપંચ અને કોન્ટ્રાક્ટર છે. તેમના દ્વારા કરવામાં આવેલી નલ સે જલની કામગીરીની રિકવરી રૂપિયા 4 કરોડ 25 લાખથી વધુની નોટિસ આપવામાં આવી છે. આ સાથે અત્યાર સુધીમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આ કૌભાંડમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ અગાઉ બે વાસ્મો કર્મચારીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફરિયાદ 22 જૂને લુણાવાડાના વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ફરિયાદમાં તત્કાલીન વાસ્મો કચેરી લુણાવાડાના 12 કર્મચારીઓનો નામનો ઉલ્લેખ હતો. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કાર્યવાહી તેજ કરી અટકાયતોનો દોર શરૂ થતાં અન્ય કૌભાંડી કોન્ટ્રાક્ટરો અને સરપંચો, તલાટીઓમાં ફફડાટ ફેલાયો છે.